લેટ પોકવા છે બાબુજીને ઘેર. આ જો કે કેવા ઊંઝા છે. ઓહો, આયા સમજો કો.
આવો. કેમ તમે નવરા થઈ ગયા મોડા?
ઓહો, અમે લાગે આયા ખટાણું નહીં તમને.
બે પડી લાવો.
લાવો. પણ કપા ચેવો જો કે હા વહી રેલો.
આ બધું ગયેલું છે.
ઉવે તારી.
કપાલ તો કઈ ખાને. લ્યો.
કપામ થા નહીં ના શું ઝાડ વધારી છે, આખો દાડી હોય પડ્યા રહી છે.
પેલો સોયલો આવશે ને.
એટલે માર તો નહીં પીવું.
કેમ?
હું તો તરત પીને આવ્યો.
આ પીરો ને.
એટલે તમે જ પીરો.
ફોન ને કેમ?
પીવું છે? બોલતું નહીં આમ.
બોલો બીજું કા.
અને હું શું કહું?
હા, બોલો.
તમે શકો સિટીનું
શેતી તો સારી હે. આ કપામાં.
આ તમારો આ હા વહી રેલો કપાસ છે.
આ તો સારો છે તમે.
આ હારો છે.
તા શું યાર?
અમારે તો રૂયા આવ્યું એમાં ચો કેરી લાગતી નહીં.
લાગતું નહીં રૂ આવ્યું તમારે.
અમારે નહીં આવી. જો હડો બતાવું જો પાછા.
ના ના, જો બેહો ને તમે.
તારી યાર.
કેમ નવરા પડી ગયા તમે આજ?
અમે આયા તા, કીધું આપણે શું કીધું પેલું મટકી ફોડ એટલે આપણે ઉત્સવ.
માટે ઓય કોણ દર?
ઉત્સવ હોવે તારી.
તમે ફોડો છો? હવે આજે ભૂલે આજે નહીં આયા. તમે ફોડો.
હોવે તારી.
અમે તો ખોરાક છે પણ આ પૈસા સગવડ ઓછી છે.
અમારે કોઈ સગવડ નહીં.
હા.
આ હગાન કીધું છે ચીકી ટેકો થાય એટલો કરશું. ચડો તાર પેલા ભત્રીજાન ઘેર.
હાલો.
ચડો.
પણ એ કોણ શું હતા?
આ તમારા લુગડો વળી જશે. કાઢો કોમ સાઈડ.
પણ આપણે કરશે શું અહીંયા?
ચડો પોકવા છે.
હવે હા.
અને હાલ તો ઈરા બે કાકો ને ભત્રીજો હારી નહીં હોતા લ્યા.
કેમ?
શી ખરી ચારે જો તારે ભત્રીજો એકલો હોય કો તો કાકો એકલા હોય.
આ મુએ હવે કાકા ભાળતો નહીં, ભત્રી એકલા ભાળો છું.
કાકો તો શીખ ચિયા ખૂણામાં પેહી જ જશે. અલ્યા તમે સમજ્યા?
હા.
આ તો કેમ નહીં નીકળતા હવે?
કેમ છે?
આ લગતી આઠેમ આવી છે કે અરે પેલા ઉત્સવમાં પહેવા બદલા જોઈ કે આપણા ઉત્સવમાં આવવા પછી કન મોટું બતાવી
ઓય. હા. ઓય ઓય. પૈસા નહીં હોય એ ભાઈ.
તો એની બે બે લુખવાડ્યું છે. એ એક નંબરના ભિખારી પાછા.
એક પણ પૈસા નહીં.
શીખ આ તો શીખ માં પૈયું શીખ ચમ લાયા, નકર માં પૈયું આયા તો રે ના. હે? હવે ખેતરો હું તો આજે આયોજન બાયોજન ચેવું છે? મારા ભાઈઓ આયોજન રે ના, પણ હલાપી શીખ ચમ ના આયા? કોક તો કારણ હશે જ. જો હલાપી આવે ને તો ઠગવું છે. જો આવશે તો એક પેલા આવશે મોટા રે હીરા અને એક બાબુજી આવશે. હીરા આવશે ને એક ગોડું આવશે, બસ મને ખબર છે. બીજા તો આવી ના આવે. કોથામાં ચેક કરવા જાય આયો શું છે? હલાવી મટકી ફોડવી છે ને તો આજે જ ફોડશે. હલાવી બીજો ફોન ફોડવાના જ. અને એ પોસા તો અમે નાના નાના હતા ને કેવડા કેવડા પોસા થઈ ગયા. આટલી હાઈટ હોય ને મારી તો હું કોઈ મટકી જ ના ફોડવા દે. આટલી હાઈટ ભગવાન કરતા નહીં, કારણ લગભગ સાર વાટવા આવવું જ પડશે. હવે આમાં વાયુ છે, હવે ઉજ્યું કે નહીં ઉજ્યું? આ ઝાર અમને વાવી છે, જો ઝાર આવડી આવડી થઈ ગઈ છે. ઝારમાં હવે પાણી મેકવું પડશે. પાણી મેકશે ને તો મોટી મોટી થાય, પછી મસ્ત લાગશે. માં ભાઈઓ હવે શીખ આયા ના હવે તો કોક કરવું પડશે મટકીનું આયોજન. ચમ ચમ છે આયોજન, સારું કે નહીં સારું? જે કેટલે રહ્યા હજી ના આયા? મને કામ તો કીન જાય કે અમે આવવાના તમે અહીંયા, પણ હજી આયા નહીં. તો રાખી ખબર હજી ના આયા. માં ભાઈઓ આવે તો કોક આયોજન કરવું છે, હમણાં આયોજન ના થાય.
હા લે જ બાબુજી પહોંચી ગયા. આ ભત્રીજો શું ભાષણ કરાવનારા ઉભો ઉભો લુખા?
શું કરે ભત્રીજા?
આય આવરા બાબુજી, આવરા આવરા.
અમે તમારા પાસે જ આવતા હતા.
કેમ છે?
તેમાં ઓયનું નામ લીધું, અમારું જ લ્યો.
તમાર નામ અમર નહીં યાદ રહેતું. તમાર નામ શું યાદ રાખે? તમે લુખવેરો ઠાઠ છો ને.
તો ઈ શું હતા?
તમે પૈસા વાળા, તમે પૈસા વાળા ને
અમે તો પૈસા વાળા છે ને, પૂછો બાબુજી.
કરજો કીધામથી 500 ની.
ઈ તો આના લે રે
ક્યાં પણ
ઓવે
કોનુના દિવસે આવી જાજો, મટકી ફોડવા ખબર પડી જાહે.
અલે કોદુરો ગમતો આવ્યો.
ઈ તો અમને ખબર છે, એટલે તો તમે હાજ્યા છે, નકર શું કામ હાજો?
તમે આજે અમે આયા. હા
અમે હાજ્યા હતા કારણ ગોળા મેં તને ફોન કર્યો કે નતો કર્યો?
હા,
લ્યો
અલ્યા તે ચમ મન ના કીધું તો?
એ કર્યા હતા પણ મેં તમને નતું કીધું. તમને નહીં ખબર.
તારે પણ અમે ખોટા નહીં. આ ભત્રીજો કોઈ જેવો તેવો નહીં. હલાપી મટકી ફોડશે ને તો અરે ભત્રીજો જ ફોડશે.
આ લુખવાડ શું ફોડશે માટકી?
શું કેવું બાબુજી?
આ ફોડ છે તો ફોડ છે.
તારી આ કોઈ જેવા તેવા છે?
અલ્યા આવ ઓવે
દુખવેડી છે.
અરે બધી મારી વાતો કરી રહી છે, પણ હલાપી આઠમની કુલ મટકી ફોડાય તો જોઈ લેજો.
તું એકલા એકલા વાત કરો છો તમે?
એ તો કોઈ નહીં, તો અમારી વાત છે એકલાની.
ઓહો, એકલા એકલા કોઈ હોમે મોણા હોય ને તો કતોય ચાલે.
હા, એકલા એકલા શું બરાબર કરવા હોય?
ઈ તો પણ અમારો ટેવ પડી ગઈ, અમાર ટેવ પડી ગઈ.
બકરીને ખોડ ટેવ પડી ગઈ.
હા,
ગાડીની ટેવ જ.
તમને તો પેલા વાટકો લઈને બેહવાની જ નહીં પડી ને ટેવ.
એ તો તમને આલ્યો.
તમે બેહો, તમે બેહો.
ઓહો, અમન આલ્યું. ના ના, હવે છોકરા છે ને
અરે પેલા પીઠા કાં કૂવો નહીં રહ્યો, એને ભીખ માગતા ભીખ.
હા, બોલે. હા, એટલે આવું.
લુખવેર છે લુખવેર.
શું લ્યા
આ
ગોળક્યો મર. તમે શું ખાઈને જાણ્યો છે? આ માટકી ફોડવા તો લાવતા ને ના કરું.
તું એ હવની માટકી ધીરો ફોડવાનો છે.
ઈ ના ફોડે, ઈ ના ફોડા, ગોડું શું ફોડે?
હા, ઈ કરી લીધું તો તું બંધ. હા, શું કીધું આને મને કહેજો તમે.
ફોડી નાખ્યું મુજ દાર મુજ ફોડી. તમે ભીખાઈને ભીખ માંગતા હતા?
અલ્યા એ તો ઈ માગતો હતો જ. મેં કીધું મારા પાસે આજ પૈસા નહીં.
હા હા,
જેને પૈસા બધા 10 હાલતા હતા 20 હાલતા, મેં કીધું મારા પૈસા નહીં આજ, કીધું ખાવાને ફોફો પડી જાય, કીધું લાય બેહવા દે મને.
પણ તમારો બેહરો ને
અજે પણ હા શું 500 રૂપિયા આયા હતા.
સારું કાંઈ.
ઓવે અરે તેમાં મારો ઓળખે અરે અમીર થઈ ગયો છે, સમજ્યા?
તમારા બે હારા હોય એ તો સાચી વાત, સાચી વાત,
બાબુજી સાચી વાત, સાચી વાત. તારે
આમ હાચી વાત ને મેં કીધી.
સાચી વાત.
તમે રોડ જ બેઠા હતા, પેલા વાટકો લઈને બેઠા હતા. ગોડા તને તાતાની ખબર નહીં હોતી રે, શું ફા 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 કરે છે?
ઈ તો લ્યા પણ ઈયો ખોટું નહીં બોલતો અમારે.
એટલે આ જઈડ બોલ્યો, જઈડ છે.
ઓ એટલું તો છે, અમે તમારા કરતા 2% વધારે છે.
એટલું જ મગજ છે જ ભાઈ.
શું હોય આ ગોડા, શું હોય?
હેડ હવે તું બખોડો બંધ કર દે. બોલ, પેલા ઉત્સવનું શું કરવાનું છે?
ઉત્સવ તો કાલજી છે, તારે મટકી હું ફોડવાનો છું.
એટલે 3 લાખ તૈયાર રાખજે.
તઈને 4 લાખ થાય ને ભલે કોરીમાં ભીખ માગવી પડે, પણ મટકી તો હું જ ફોડી.
ઓ એ તો પણ તું મને ખબર છે માગવી પડે નહીં, અમે માગી જ છીએ કે.
હવે તું જ બાબુજીને માગતો હતો ને બાબુજી
અમે જ ભૂડશે માટલી તો અમે જ ભૂડશે.
અને હું તમારી અહીંયા ચાર ભીખ માગી લ્યા,
માજી તી નથી માજી બાબુજી હાચી કો
અમે તો માજીતી હોય.
તારી
અને અરે તમારી અહીંયા હવાર પડે નહીં આવતો.
ના યા તો
આટો આલો, તેલ આલો, મરસું આલો.
હા, એમ તો આ તમારે ખોટું જ ના બોલાય, તમે આવો છો.
હવાર પડતા પેલ ચા મેલવાની, ચા ને ખોડે હોતી નહીં. અને સાલા કે મટકી ફોડી આર્યા.
હવે શું ના હોતી. એ મટકી દઉં તો જોઈ લેજો, હું જ ફોડી દઉં તો જોઈ લેજો.
અલા બાબુજી અરે ફોડી ગઈ.
હું જ ફોડવાનો.
આ તું શેનો ફોડ છે? અમીર ફોડ છો.
એ એ એ આમ લાગે એનું લેવલ કે મટકી ફોડશી રહ્યા.
હા, ચાલાકી ના આવે. હા બોલો. ના ફોડી ગઈ લ્યા.
હા ફોડશે તો કદાચ તમે કહો તો હું.
ગોડામાં વાત કહું, ગોડોને ગોમ ના હોય અને ઓને કશું કોમ ના હોય.
આપણે બે એક જણા ફોડશે.
ખરી વાત ને?
સાચી વાત નહીં. હાજી કરતી વાત તમે હાજી કરતા જ નહીં.
શું આજે કહેવાય?
તમે તો બધો વખત દડો છો.
એ અમે ડરતા નહીં, જડો છો તમે, તમે જડો
તમે દડો છો.
અલા ભિખારી વાજે તું એ ઓમ ઓમ પ્યાજે, ઓમ
છો.
હા, ઓન બે બે
પ્યાજે, ઓય ઓય બોલ.
બાબુજી ઓમાઓ, અરે એક નંબરનો જડ છે, જડ.
તમે લો.
આ બધી વાત નાખો હવે કુવામ.
હા
આપણે હડો હવે આગેવાન આઈને એરા આગેવાન હવે શું કે છે શું નહીં કહેતા આપણને ખબર નહીં. આપણે આપણું આપણું કાપો ના થેડો હવે આગેવાન ફાઈન.
હાલો લો હડો બાબુજી મોરથો લો હડો.
હેડો લે હેડો આગેવાન ના ઈને ઘેર.
અરે તમે મારું ઓછું કાપો, આમ ઓછું કાપો શરીરમાં.
તમે મારું ઓછું કાપો તમે.
મેં તમારું નહીં કાપ્યું.
અલ્યા તું પત્રીદા હે અડધે સોનો મનો
ભૈયું કેમ નહીં આવ્યું? આઠમનું આયોજન કરવાનું છે કે નહીં કરવાનું?
કરવાનો હશે.
તો ભૈયું છે કે દેખાતા નહીં, કે આયા નહીં હજી પાછા.
એ આવશે તો.
પણ ચારે આવશે?
ઈ આવતા હશે લગભગ.
લગભગ આવતા છે, પણ આ તો હવે હજુ આઠમના તો આજ તો 2 દિન આડા છે, તો બસ કોઈક આયોજન તો કરવું કે ના કરવું?
હા, કરવું પડશે.
આસ્તે આસ્તે હેડો, ટોટિયા તૂટી જાય.
પત્રીદા તે તો મોઢું કરાવરાયું છે.
તમે મોડું કરાવ્યું હે,
આસ્તે હેડવાન તારો ભા બોલતો તો.
તમે બોલતા હતા.
એ આવો બધા ભાઈઓ.
ઓવે
એ આવો આગેવાન.
હા, બેહો બેહો.
આ ચમચા કો આગેવાન આઈશો.
એ ઓના ભાઈઓ આયા પોણી
અલ્યા આગેવાન થાચી રહ્યા છે,
આ પોણી ભરીને લે, પોણી ભરીને.
લેતા તારી.
વર્તાવ. આ થાકી ગયા.
આગેવાન થાચી રહ્યા, હું તો પડ્યો હોય. એ ગોડિયા
તમે શું જડ આ જડ કરો છો આખો દાડી?
અલ્યા તમને ખબર તો છે ને આ એક નંબરનો સાઈડ છે.
આ જડ કોણ છે એ તો આગેવાનને ખબર છે.
હા, બેહો બેહો.
ઓમ તો પણ તમારા એક વાળા બોલાવરાય ને લાવજે લે.
ઓલા આ જડની શું ફેરવું આલો છો?
એ અલ્યા એ ચૂપ.
તો વિડીયોમાં નાખી.
આ ઝેરની પેલું કોની આવ્યું?
સારું કરી આ લુખવાડે ના આલ્યું નતું.
અચમ આયા હતા,
આપણે મટકી ફોડ ઉત્સવ નહીં. લે બાબુજી,
પેલું ને પેલું જડે પડ્યું છે. બોલ રોતા દો.
લે બોલ પરું, બોલ પરું, હેટ બોલ.
અચમ આયા હતા.
અમે આ તા મટકીનું આયોજન કરવા.
હા
તો આયોજન હવે ચમચમ કરવાનું છે, આપણે બધા ભાઈઓ ભેગા થઈને કરીએ.
હા, આયોજનમાં તમને ખબર કે આપણે જેમ વર્ષમાં જેમ હેડ્યું આવે એમ કરવાનું છે.
બરાબર.
પણ એમ નહીં કહેતો, આ ભત્રીજો એમ કહેતા કે હું તો મુજ મટકી ફોડ્યો.
હા, તો જે વધારે પૈસા બોલે એ ફોડશે.
હું જ ફોડ્યું ને એ ફોડશે. હા, એ તો બરાબર હશે ને. મારું ઉલસું કાઠું કર્યું છે, પૈસો તો એકે નહીં જડવા દે.
અને આપણે તમને ખબર તો કે રોકડા પૈસા મટકી જે પેલા પૈસા આલીએ તાર મટકી ફૂડશે, એના પેલા તો મટકી ફૂડશે નહીં.
ઈ બરાબર તારી.
એ પથરી તો હોય કે ગમે એ હોય.
એ તો સાચી વાત છે.
હા, મટકી તો મટકી તો આરે જ
બાબુજી હવે વાત કો.
શું છે તમારે વળી?
ફોડશે આગેવાન.
પેલા હોય તો આવો.
આ ગોને ના લાવતા ગોડું.
આખા ગોમને ખબર છે કે આપણે બે ભિખારી મોટા ભિખારી છે,
એ તો આગળ ગમની ખબર છે.
તો હવે પૈસા કાઢી છે ચોથી. આ તો કાઠું કર્યું છે.
એ તો કોક કરો
જો કોકર બેંક તોડવી પડશે.
બે ખમી કોક કર.
શું વાતું કરતા યા બાબુ ને બધા
એ તો અમારા બેને પર્સનલ વાત હોય. અને થોડું મોન આલો, મોન આલો.
અમન.
તું
આ
તો હું કામ કરો તારી
ભત્રીજો છે.
બાબુજી,
તાર હવે આપણે આજથી ચાલુ તો સડાવ બોલા ચાલુ કરી નાખો 501થી.
હા, 501 થી 501 આપણો પેલો.
હા,
આ વાની બોલી ભત્રીજાની મોટા મોટા ફાડતી હતી, મોટે મોટી.
પણ તમે બોલો પેલો. આ બોલો કે
1001,
2201,
2401,
2500 પૂરા,
3101.
9999.
ભત્રીજો બચ્યો.
અરે ચો જેવા તેવા છે.
બોલો તાર
15,000,
20,000.
40,000, આવા
બોલો. એ કાપી કાચા
41,999,
42,990 રૂપિયા.
43,990. પેલા મને તો એકડી ને આવતા 89.
ઓછી અડે ને.
હા, ઓછી આવડે.
બોલો તાર
45,000 પૂરા,
46,101.
એ ભટ
બોલો તાર
46,999,
એ બોલો.
50,000 પૂરા,
51,151 રૂપિયા.
હજાર પૂરા,
બોલો તાર
61,000,
63,
65, 70,000. લાગતું નહીં હવે કે ભત્રીજો તો બોલી કે આમ ઢીલો પડી ગયો હે.
72, 75,000.
77,000.
એટલે તમે તમને એમ કહેતા હતા કે મારા પાસે પૈસા નહીં, હું એક નંબરનો ભિખારી છું ને.
હું પૈસે વાળો.
આ લુખેર લુખેર કે તો લુખેર ભીખ માજી માજી ના સાચી રહ્યો એમ કે હું ભીખ માગું છું.
હા,
આ ભીખ માગે ભિખારી.
ભિખારી છે.
હાર લે બંધા 80,000,
બોલો તાર બોલો તાર બોલો.
70,000 બોલ્યા તમે.
80,000 હું બોલ્યો 80,000.
કેટલા?
હવે બાબુજી, આ તો જેટલે પહોંચ્યો હું આ છેલ્લી રકમ બોલી નાખું.
એ તો બોલે છે.
82,101 રૂપિયો.
83,000 પૂરા.
90,000 પૂરા.
એ બાબુજી, આ તો દાડી દ દ વધે છે.
આ તો પૈસા વાળા છે.
92,000. 92,000.
એટલે બોલ કી.
તોનું તોનું તોનું.
95,000 પૂરા.
96,000.
આપણે હવે પટી ગયો, લિમિટ આપણી પૂરી. આપણી નહીં બોલી કહો તારી.
હા હે.
કેટલા બોલ્યા તમે?
93,000.
એટલે તોણું સન્નું.
છન્નું. હા, તમે છન્નું બોલ્યા બાબુજી.
96.
99,000 પૂરા.
1 લાખ લેડો.
લે ભાઈ, તમે જીતી ગયા. હવે અમારા ગજ વાગી એમ નહીં.
ચાલો.
હા,
ના ભાઈ, અમે પૈસા વાળા નહીં. તમે તો હાલ કીધું કે અમે પૈસા વાળા
હીરો તો એક માજી માજી તો કેટલે પહોંચ્યું છે.
ના. આપણે બે મારા વખતે પૈસા વાળા થઈને ભિખારી થઈ ગયા છે.
અરે પણ આલવા પડશે હવે. મારે 87,000 આલવાના, તમારે 99,000.
એટલે ઈ ચો છે આપણે હાલવાના હોય. આ લે આર્યો જીત્યો હીરો તો હીરો હાલે કે આપણે છે ને હાલવાના?
હીરો હાલે મને શી ખબર થાય.
સરપંચ, મેં 1 લાખ બોલ્યા હે.
કોઈ દાડા લાગે તમે જીત્યા જ નહીં.
મને
બોલો ભાઈઓ, હવે કોઈને બોલવાની આગળ ખરું?
ઈચ્છા છે.
આપણે નહીં, લિમિટ
આ બાબુજી જીતી ગયા.
1 લાખ ઉપર કોઈ જઈ કરે એવું?
પૂરી આપણી, આપણી લિમિટ પૂરી.
આ તો લે મારા ઘરમાં પૈસા નહીં ના કે 5 લાખ સુધી ના છોડું.
એટલે હું 10 લાખ સુધી ના છોડું, પણ મારે અમીની ભીખ બનશે ને હું 10 લાખ સુધી ના છોડું.
હાલે મારા ધંધો બનશે હીરો વાટકા વાળો.
ઓએ એ તમે શું કરો બાબુજી?
દાડાના 15,000 તો હું કોઈ નહીં એટલા કમાવ.
હું
અમે તો સિગરેટ છે, સિગરેટ.
નક્કી અરે ભીખ માંગતા હશે મોટા મંદિરે.
ખરી વાત હે.
શું 1 લાખ વાત કરો તમે?
દ્વારકા વાળા મંદિર જ નહીં જતા રહ્યા ને ભીખ માગવા?
હા, આપલા અંબાજી દાદા હશે, પેલું હોનું સડે ને અહીંયા
એને પબ્લિક બહુ આવે. હા, હું કરે ભીખ બાપા, હાલો હાલો હાલો.
લ્યો ભાઈઓ, તારા પૈસાનું આયોજન તાર રાખશે.
જે હોનું
બોલતો અડતો તમે તો કાલે પૈસા ઉઘરા આલતું રહા અને બીજો બધાને
કાલ મોય. હા,
એ અમારા નહીં હાલવાના, આલસી બાબુજી.
ઓય ને હાલવા બાબુજીને.
આ તો બીજો બધાને જે 2000 રૂપિયા આપણો ફાળો છે ને એ 2-2 હજાર રૂપિયા ફાળો આલતો રહો.
હા, હીરો હાલશે ને. હા તો બરાબર.
બરાબર. પત્રીદા
લઈને બાબુજી આવજો રાવ તો ઉડી ના હારતા.
ઉડી બીજા આ ને એમને
અલ્યા બાબુ દૂર છે.
અલ્યા બોલ
એમને ના, એમને એમ બોલે નહીં તાર.
એલા જોઈ લેજો તો બાબુજી દૂર છે.
અલા ના ઉડે, અમે ના ઉડે.
અરે રે, રાતો રાત ગાયબ થઈ જાય.
ગાયબ થઈ જાય, ગોમ છોડી મેલ છે.
ઓએ ઓએ, એવું જ
અરે બોલતા જ ભૂલી ગયા છે.
કોઈ
લાગે છે.
હાલ પત્રીદા તું બોલ્યો હોત ને તો સારું હતું.
બીજું કોઈ છે નહીં હવે.
તારો વિશ્વાસ કરે ગોમો એનો વિશ્વાસ નહીં કરતું.
ખરી વાત છે.
હડો તાર.
લેડો હવે કાલ બધા ભાઈઓ ભેગા થાજો અને કાલ આયોજન કરીએ.
એ હારોડો.
સારું
સારું, આવજો
હડો.
આગેવાન આવજો.
એ હા.
બાબુ. તમે ના ઉડી હરતા હો.
હડો.